અરવલ્લી જિલ્લાના મેઘરજમાં પત્રકાર અને લોકોના તથા પોલીસના સહિયારા પ્રયાસથી માતા પિતાથી વિખૂટી પડેલી પાંચ વર્ષીય દીકરીનું પરિવાર સાથે મિલન કરાયું. મેઘરજ નગરના ઉડવા રોડ પર સીએનજી પંપ નજીકથી એક પાંચ વર્ષીય બાળકી મળી આવતા સ્થાનિકો અને દુકાનદારો દ્વારા મેઘરજ નગરના જાગૃત પત્રકાર અને સમાજસેવક રહીમભાઈ ચડીનો સંપર્ક કર્યો હતો. જ્યાં રહીમભાઈ પહોંચી બાળકીને પોતાનું નામ પૂછતા પોતે પોતાનું નામ તુલસી અને માતાનું નામ ભાવના તથા પિતાનું નામ નરેશ નામની બતાવી રહી છે. બાળકી ગભરાયેલી જણાતા રહીમભાઈ અને દ્વારા બાળકીને બિસ્કિટ અને નાસ્તો અપાવી પ્રેમપૂર્વક પૂછપરછ કરી હતી, ત્યારે બાળકી આગળ કંઈ પણ બોલવા માટે ડરી રહી હતી. ત્યાર પછી સ્થાનિકો અને જાગૃત પત્રકાર રહીમભાઈ દ્વારા મેઘરજ પીએસઆઈ વિજે તોમરનો સંપર્ક કરતા મહિલા પોલીસકર્મી સાથે પોલીસ વાન મોકલી આપી હતી અને બાળકીને પોલીસ મથક લઈ જવાઈ હતી. બાળકીને શોધતા એક મહિલા ત્યાં આવી પહોંચી હતી અને એ મહિલા બાળકીની માતા હોવાનું કહેતા હાજર લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. મહિલાને અને તેમના પતિને પોલીસ મથક જવાનું કહી પીએસઆઈ વિજે તોમર સાથે પત્રકાર રહીમ ચડીએ ટેલિફોનિક વાત કરી અને બાળકીની માતા તેમજ પિતા પોલીસ મથકે આવી રહ્યાની જાણકારી આપી હતી. મેઘરજ પોલીસે યોગ્ય તપાસ કરી બાળકીનો હવાલો માતા પિતાને સોંપ્યો હતો. ત્યારે મેઘરજ નગરના જાગૃત લોકો અને એક જાગૃત પત્રકાર તથા પોલીસના સહિયારા પ્રયાસથી માતા પિતાથી વિખૂટી પડેલી માસૂમ બાળકીનું પરિવાર સાથે મિલન થયું હતું. Babuji Chauhan, T V eighteen news, Aravalli.
કઈ બાજુ છે ખબર છે? તાર મમ્મીનું નામ શું છે?
ભાવનાબેન.
ભાવનાબેન. અને તાર પપ્પાનું નામ શું છે?
નરેશભાઈ.
અટક અટક ખબર છે? અટક અટક ખબર નથી?
મમ્મીનું નામ ભાવના.
એટલે તું ગાડીમાં આવી હતી? ગાડીમાં, બાઈક પર?
બાઈક પર.
કઈ બાજુ આવ્યો હતો તમે? હે ના, એટલે આ બાજુ ઉતરી હતી કે પેલી બાજુ ઉતર્યો હતો? બાઈક પર હતો તમે? ભાવ ભાવનાબેન નામ છે તાર મમ્મીનું અને પપ્પાનું નામ નરેશભાઈ. હા, તો આપણે તાર મમ્મી પપ્પાનું શોધી કાઢીએ છો. બેસી જાઓ અહીં, બેસી જાઓ શાંતિથી.